અમરેલીમાં સાવરકુંડલા બાયપાસ વિસ્તારમાં નગરપાલિકા દ્વારા લોકો પાસેથી વેરાની વસૂલાત કરવામાં આવે છે, પરંતુ કોઈપણ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ પણ આપવામાં આવતી નથી, જેના કારણે રોષે ભરાયેલા આ વિસ્તારના લોકો આજે નગરપાલિકા કચેરીએ ધસી આવ્યા હતા અને ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. જો પાલિકા દ્વારા લોકોને પ્રાથમિક સુવિધાઓ આપવામાં નહીં આવે તો આગામી દિવસોમાં જલદ આંદોલન કરવાની પણ ચીમકી આપવામાં આવી છે. અમરેલીમાં સાવરકુંડલા બાયપાસ નજીક આવેલા સરકારી આવાસ તેમજ આસપાસમાં આવેલ જુદી જુદા વિસ્તારમાં નગરપાલિકા દ્વારા લોકો પાસેથી દર મહિને વેરાની વસૂલાત કરવામાં આવે છે અને જો વેરા ભરવામાં ન આવે તો નોટિસો પણ આપવામાં આવે છે અને કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ વેરાની વસૂલાત બદલ પાલિકાએ જે લોકોને પ્રાથમિક સુવિધાઓ આપવાની હોય છે તે પૈકી એક પણ સુવિધાઓ આ વિસ્તારના લોકોને આપવામાં આવતી નથી. અહીં આવેલી જુદી જુદી સોસાયટીમાં પાલિકા દ્વારા આરસીસી રોડ પણ બનાવવામાં આવેલા નથી, જેના કારણે આ ચોમાસામાં ગોઠણ સુધી પાણી ભરાય છે અને કીચડમાંથી લોકોએ પસાર થવું પડે છે. આ ઉપરાંત પાલિકા દ્વારા અહીં સ્ટ્રીટ લાઇટની પણ સુવિધા નથી, ઘરે પીવાનું પાણી પણ આવતું નથી, ગટર લાઇનની પણ અહીં કોઈ જ વ્યવસ્થા કરવામાં આવી નથી. આ મુદ્દે લોકો દ્વારા અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પણ પાલિકાના નિર્મળતંત્રના પેટનું પાણી પણ હલતું નથી, જેના કારણે આજે રોષે ભરાયેલા લોકો અમરેલી પાલિકા કચેરીમાં ધસી આવ્યા હતા અને પ્રમુખની ચેમ્બરની સામે નગરપાલિકા હાય હાયના નારાઓ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં જલદ આંદોલન કરવાની પણ ચીમકી આપવામાં આવી છે. Reporting by Jayesh Limbani, Shashwat Sandesh news.
આ 20 વર્ષની અંદર 20
હા, શું સમસ્યા હતી?
સમસ્યા અમારે સાહેબ એ છે કે કોઈ જાતનું 20 વર્ષની અંદર કોઈ અમારે સોસાયટીમાં કામ થતું નથી.
કઈ સોસાયટી?
બરોબર? કે આ વેલનાથ સોસાયટી આપણે ફતેપુર રોડ, બરોબર? આ 20 વર્ષની અંદર કોઈ બધા અધિકારી આવે છે, આ થાય કાલ થાય, કોઈ જાતનું કામ થતું નથી અને લોકો ખાલી ગ્રાન્ટ પાસ કરી કરીને પૈસા ખાઈ જાય.
નથી. હા,
અને ક્યાં કામ નથી થતા?
હા,
આ 15 વર્ષ થયા નથી થતું સાહેબ.
15-20 વર્ષ
અમને ક્વાર્ટર મળ્યા, સરકારી ક્વાર્ટર મળ્યા તે દિવસે હજી થતું નથી.
કોઈ જાતનું કામ થતું નથી.
હા, સંડાસ નથી, પાણી નથી, લાઈન કરીને વૈયા નાખી, ત્રણ ત્રણ લાઈનો નાખી, પાણી નથી આવ્યું અંદર.
પાણીની લાઈન નહીં.
હવે ત્યાં અત્યારે હલાય એવું નથી, એવી લાઈનોમાં ખાડા કઢાઈ ગયા છે.
અને બીજી
હવે કેમ હાલવું? ડોયું માયું નો હાલીએ કે છોકરાનો હાલીએ કે એવું થઈ ગયું છે અત્યારે. હવે તમે આવીને જોઈ જાવ ત્યાં કેવી રીતે હાલ્યું છે.
અને જી એક
એટલે અત્યારે પાણી ભરાણા જ ત્યાં?
હા, અત્યારે પાણી ભરાણું ગોઠણે ગોઠણે, હા, ગોઠણે ગોઠણે માણસો હાલી નથી શકતા કોઈ જાત.
હા, ગારો થઈ ગયો, પાણી ભરાઈ ગયું છે. હા,
અને રોડ છે કે નથી?
હે,
રોડ બનાવેલા હે?
નહીં નહીં, રોડ તો છે જ નહીં.
નહીં, રોડ બનાવવાના નથી કોઈ જાતનો.
હા,
પછી ગટર લાઈન છે કે નથી?
20 વર્ષ આ ગ્રાન્ટ પાસ થાય
હે નથી નથી,
ગટર લાઈન છે કે નથી?
નહીં, કોઈ વસ્તુ નથી, પાણી નથી, ગટર નથી, કોઈ વસ્તુ.
કાંઈ નથી, સંડાસ નથી, ગટર લાઈન નથી, પાણી નથી, લાઇટું નથી, અંદર ક્વાર્ટરમાં કાંઈ નથી.
આ 20 વર્ષ આમને ઉતરે જ દેતા હવે અધિકારી બધા.
તમે બધું અમને લાવીને ઉકળામાં નાખી દીધા છે સરકારે. હા,
અને કેટલા આવાસ છે ત્યાં?
હા, દર વખતે
આ 15-17 વર્ષથી અમને ક્વાર્ટર મળ્યા છે તે સુધી એવું હે
ત્યાં મકાન કેટલા છે? મકાન કેટલા છે?
મકાન લગભગ અને વધારે છે, 500 મકાન છે.
મકાન છે 200-300 મકાન છે. સરકારી મકાનની વાત કરીએ આપણે, બીજા બધા થઈને 500 મકાન છે અત્યારે.
હા હા, અને બીજા બધા અલગ છે, એ અલગ, એટલે 700-800 મકાન છે અહીંયા.
હા,
કોઈ જાતનો પ્રશ્ન હલ જ નથી થતો સાહેબ.
અને નહીં થાય તો હવે તમે આંદોલન કરવાના કે શું કરવાના?
કોઈ સાંભળતું જ નથી અમારું.
હે,
આંદોલન કરવાના છો કે શું કરવાના?
તો હવે તો પછી આંદોલન જ થાય ને સાહેબ. કોઈ અધિકારી જવાબ નથી દેતા તો કરવાનું. તો અધિકારી તો કોઈ જવાબ જ નથી દેતા. ઓલો અધિકારી કે ઘડીક અહીંયા જાઓ, ઘડીક અહીંયા જાઓ, મહિના દી પછી થાય ને 2 વર્ષ પછી થાય. અને કાંક એમ કહે તો કે અમારી ગ્રાન્ટ બંધ છે, તો આમ જવું ક્યાં અમારે?
ઓલું બંધ છે, ઓલું 8 દીમાં થઈ જાય, 15 દીમાં થઈ જાય, મહિનામાં થઈ જાય, પણ હવે કેદી થાય, અમે મરી જાય ત્યારે હે ક્યારે થાય?
હા હા, નળ જ્યાં નળ કનેક્શન બધીએ, નળ કનેક્શન બધીએ સાવરકુંડલા ચોકડીએ ચાલુ છે, 24 કલાક પાણી જાય છે, ગાડીઓ ધોવે છે. આ લોકો અમને લાઈન નથી દેતા. હે, આ લોકો ગાડીઓ ધોવે,
એનું શું કારણ શું છે?
તો પીવા માટેનું પાણી તમે ક્યાંથી ભરવા જાઓ?
એનું કારણ શું? પાણી અત્યારે અમે ઠેઠ ચોકડીએથી ભરવા આવી સાહેબ, કારણ બીજા બધા નદીએથી નહીં ભરે. હા, ડંકીએથી નહીં ભરે ને ટાંકા ભરે, ટાંકા નથી અહીંયા વેચાતા ટાંકા મંગવે.
ટાંકા મંગાવીએ છે ઘરે, ટાંકા પાણીના 150-150 રૂપિયા પાણીના દઈને ટાંકા મંગાવીએ, ત્રણ ત્રણ ઘરવાળા થાય.
હા, કોઈ જાતનો પ્રશ્ન.
હા, શું કરીએ, ભાગીદાર થાય તો.
અને આજે તમે કોને રજૂઆત કરી?
આજે આપણે બધા સુધરાઈમાં આવ્યા છીએ, કોઈ જાતનું કામ નથી થતું એટલે આ બધાને ભેગા કરીને બરોબર અધિકારીને પૂછ્યું તો કે અહીંયા જાઓ, અહીંયા જાઓ, કોઈ જવાબ કાંઈ દેતા નથી.
પછી તમે પ્રમુખ પાસે ગયા હતા તો એમણે શું કીધું?
આ પ્રમુખ પાસે જઈ આવ્યા, પ્રમુખ હારે તો આપણે વાત કરીએ, હમણાં ન જઈને આવ્યા.
શું
હા, એ
હા,
કીધું એમણે?
કે તમે થઈ જશે, થઈ જશે એમ જ કહે છે.
એ લોકો કોઈ જવાબ એ કે અમારામાં નથી આવતું, થઈ જાય થઈ જાય એમ આજકાલ આજકાલ કર્યા રાખે.
તો.
હા.